ભરૂચ જિલ્લાના દહેજ પોલીસને મોટી સફળતા મળી છે. એક વર્ષથી આપઘાતના દુષ્પ્રેરણાના ગુનામાં નાસતો ફરતો આરોપી પશ્ચિમ બંગાળમાંથી ઝડપાયો છે. મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લામાં તેમજ જિલ્લામાં બહારના ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. આ સૂચના અનુસંધાને દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચ.બી. ઝાલા અને સેકન્ડ પીઆઈ કેજી સિસોદિયાની ટીમે તપાસ શરૂ કરી હતી. આ તપાસ દરમિયાન દહેજ વિસ્તારમાં આવેલી રિજેન્ટા હોટલમાં કામ કરતી મહિલા પ્રિયા દાસના આપઘાતના કેસમાં શંકાસ્પદ સ્થિતિ સર્જાઈ હતી. વર્ષ 2024ના 12 સપ્ટેમ્બરના રોજ ભેંસલી ગામે આવેલ સર્જન વિલા સોસાયટીના રૂમ નંબર 18માં પ્રિયા દાસે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું કે હોટલમાં સાથે કામ કરતો શુભાંકર ઓરાવ નામનો યુવક મહિલાને પ્રેમના ભૂલાવાની ફસાવી સંબંધ તોડીને વાતચીત બંધ કરી દેતા તે માનસિક તાણમાં આવી ગઈ હતી, જેના પગલે મહિલાએ આપઘાત કર્યો હતો. આ ઘટનાને પગલે દહેજ પોલીસ સ્ટેશને તારીખ 11 ફેબ્રુઆરી 2025ના રોજ બીએનએસ કલમ 108 હેઠળ આપઘાતના દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો હતો. ગુનાનો આરોપી ત્યારથી નાસતો ફરતો હતો. પોલીસે સૂત્રોના આધારે પીઆઈ એચબી ઝાલાની બાતમી મળી હતી કે આરોપી હાલ રોતબડી, પશ્ચિમ બંગાળ ખાતે મહિન્દ્રા લોજિસ્ટિકમાં કામ કરે છે. બાતમીના આધારે દહેજ પોલીસની ટીમ પશ્ચિમ બંગાળ પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આરોપી શુભાંકર ઓરાવ મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીઓને ગુનામાં સંડોવણી કબૂલી હતી. બાદમાં પોલીસે નજીકની કોર્ટમાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી આરોપીને દહેજ પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ કાયદેસરની કાર્યવાહી.